જ્યાં ખજૂરભાઈ પણ આવ્યા હતા ને ખજૂરભાઈ પણ માને તમને ડિસ્પ્લે પર વિડીયો દેખ.
ગામના માતાજી છે દેહુરીમાં, એમના દર્શન કરી લઈએ. માતાજીનો
ગામની જે નંદી આવી છે એ બે કાંઠે આવી છે, કાંઈ ઘટે નહીં. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છીએ આપણા ગામની જે નંદી આવી છે એ બે કાંઠે આવી છે, કાંઈ ઘટે નહીં એવી નંદી આવી છે. એટલે તમે દેખાડો નંદી કેટલી આવી છે. હવે ત્રણ કલાકમાં વરસાદ આવ્યો છે, કેટલા ઇંચ પડ્યો છે તમને બધું જણાવું. તમે એના વિડીયો આમ જુઓ ગાઈઝ, આજે ત્રણ થી ચાર કલાકમાં પાણી આવેલું છે. રાતે ત્રણ થી ચાર કલાકમાં પાણી આમ ભરો ભર કરી નાખી. અમારા ગામની નદી હાવ ખાલી હતી, પણ અત્યારે હાવ ભરાઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં. જો આમ અત્યારે આખી ભરાઈ ગઈ છે. આ તો બધા ખાલી જોવા હાટું જ આવ્યા છે. આ બધા ટોટલિંગ માણસો દેખાય, બધા જોવા આવ્યા છે અમારા ગામના. અને આ તો જોવો તમે નદી આવી છે, આમ પા વિશે બાજુ આવી છે અને આમ પાથી આમ જાય છે આ ગોમા ડેમમાં જશે, એટલે આ નાના પાળિયાદ બાજુ, એટલે મોટા પાળિયાદ બાજુ જઈ રહી છે આમ પા. એટલે આ તો પાણી હાલ્યું જ જાય છે. આ એક પાણી ઊભું નથી, જે હાલ્યું જ જાય છે, પણ હળવા હળવા તમને દેખાતું નહીં હોય, પણ આ પાણી જાય છે. તમે હવાના સીન દેખાડી, હવાના સીન છે જોજો તમે. આ સવારના સમયે બધું પાણી જે એકઠું ભેગું થાય છે આપણે ગોમા ડેમમાં, એટલે હવામાં પાણી બધું જાય છે. અને સાંજના જે સીનમાં તમે જે જોયું એ બધું પાણી બધું ભરાઈ ગયું છે, એટલે તમને લાગતું નહીં કે જાતું હોય, પણ એ ધીમે ધીમે ગતિએ જાય જ છે પાણી. અત્યારે આ પાણી બધું ભરાઈ રહ્યું છે, એટલે આ બધું પાણી હવાના સીનમાં આ રીતનું પાણી હેલું આવે છે બધું વિસિયા બાજુથી. બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. અહીંયા કને ફોટોગ્રાફર આ બીનો છે, તાર મોઢું દેખાડતો ભાઈ. અરે કે અહીંયા કને અમારે જોવાય ગોવાથી આવ્યા છે ભાઈ, અહીંયા કને તમે જોઈ શકો છો. આ ગોવાના માણસો ભેગા થાય અમારા ગામમાં, ગોવાના હોતક છે, આ ગોવાના હે. આ પાણી આવ્યું છે આપણે બધું, આ વિસ્યા બાજુ જ પાણી આવેલું છે. આ ટોટલ પાણી અને આ વિસ્યા બાજુનું જ પાણી છે. આ હરવાનું અને વિસ્યાનું બધું પાણી બધું આપણે આ સર્વમાં જ ભેગું થાય છે. આ ગોમા ડેમમાં બધું ભેગું થાય. આ બધા તે બધા જોવા માટે જ આવ્યા છે. ટોટલ માણસો દેખાય બધા અહીંયા ચેક કરવા માટે આવ્યા છે કે કેટલું પાણી આવ્યું, પણ આ બધા ચેક કરવા માટે આવ્યા છે. તમે દેખાડું જો, આ તો મારો ભાઈલો હાલ્યા છે. આ બધા આપણે સરવાના મિત્રો છે, બધા અહીંયા કને પાણી જોવા માટે જ આવ્યા છે, કેટલું પાણી ભરાણું. અને ગોમા ડેમ આપણું તો આફત તો ફૂલ થઈ ગયું છે. આ પહેલા વરસાદે ગોમા ડેમ ફૂલ થઈ ગયો, બીજા વરસાદે શું થાય એ તો આગળ તમે દેખાડી છે. બે લોકો જોતા રહીજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો તમે. આ તો ફોટો શૂટ વધુ થાય છે અહીંયા કને, કારણ કે આ લોકેશન સારું આવે ને ફોટો બધા સારા આવે. સર્વામાં અમારું દેહુરમાનું મંદિર છે, આપણે અહીંયા આવી ગયા છે. જ્યાં ખજૂરભાઈ પણ આવ્યા હતા ને ખજૂરભાઈ પણ માને તમને ડિસ્પ્લે પર વિડીયો દેખાતો છે, અહીંયા
ઘરની શરૂઆત કરતા પહેલા આપણે ગામના માતાજી છે દેહુરીમાં, એમના દર્શન કરી લઈએ. માતાજીનો બહુ હાસ છે, જે માગોય મળે છે આ માતાજી પાસે. તો માતાજીના દર્શન કરીએ ને પછી ઘરની શરૂઆત કરીએ.
ખજૂરભાઈ આવેલા છે, તમે પણ જોવો અને આપણે બધા સિનેમેટિક શોટ લેવાના એટલે એના વિડીયો બનાવી દો, બધા શોટ જોજો અને દેહુરમાં લખવાનું ભૂલતા નહીં. જય દેહુરમાં જોજો.
આ રસ્તો પાર કરવા માટે છે ને આપણે હાથ લાંબો કરવો પડે. તમને ખબર છે કે નથી ખબર? કમેન્ટ કરજો. આ કમેન્ટ કરવાનું કહું છું પણ કમેન્ટ કોઈ કરતું નથી, એટલે મારે કેવું પડશે કે તમારે એવું કરો છો ને. જો આને ગાડી બંધ કરી નાખી, આવું ને આવું ત્યાં રાખે. અમારા કાસા પાકા ડ્રાઈવર છે અહીંયા કને મહેન્દ્રભાઈ, એટલે છે ને આવું બધું ત્યાં રાખે.
ઘોડે ઘોડે.
અને જો અહીંયા આપણે જઈ રહ્યા છીએ ઘેરે, કારણ કે આપણે ઘણા બધા ફોટા પાડ્યા અને મેં નહીં પાડ્યા કે મારા ભાઈ બંને મેં પાડ્યા. ઘરે કેમેરામેન બન્યો હતો હું. અહીંયા આપણે જઈએ છીએ ઘેરે, તમને ઘરના વ્યૂ દેખાડી અને બધું લાઈફ સ્ટાઈલ મારી જણાવી તમને કેવી થઈ. ઓકે, એટલે છે ને વિડીયોમાં એન્ડ લગન બન્યા રહેજો. આ જો કેમેરામેન આવી રહ્યો છે ઘડીક માટે, એટલે ધ્યાન કેમેરા શીખવાડતી હોય આ શીખવાડતી છે કેમેરા બરોબર, પણ તો આ શીખવાડતી એવું છે ખરું આપણે. ઓકે, હું મહેન્દ્ર જાય છે એના ઘેરે, અહીંયા આપણે જઈએ આપણે ઘેરે, કારણ કે આપણે આપણે ઘરનો જે વિડીયો એકે બનાવ્યો નથી, વ્લોગ સોરી વ્લોગ નહીં બનાવ્યો છે ઘરનો. એટલે અહીંયા આજ આપણે ઘરનો વ્લોગ બનાવવાનો છે. તમને લાઈફ સ્ટાઈલ મારી ઘરની દેખાડીશ, આપણું કેવું ઘર છે તમને બધું જણાવીશ. ઓકે, એટલે એન લગન વિડીયોમાં બનાવી દેજો. મારે કેવું પડશે, કારણ કે બધા જ વિડીયોમાં મારે છે કે એન લગન વિડીયોમાં બનાવી દેજો. એટલે છે ને એન લગન વિડીયોમાં બનાવી દેજો, તમને મારે જણાવવું પડશે. આ જો આ છે આપણો ગેટ, અહીંયા ગેટને આપણે ઓપન કરીશું. આ છે આપણું હાઉસ, સિસ my house. English શબ્દ ક્યારેક ક્યારેક બોલ્યું તો મજા આવે. આ છે મારું ઘર, જોઈ લો તમે.
અને આ જો મારો ભાઈલો ધાબા પર છે, એ કે અમને લઈ લીજો વ્લોગમાં. એટલે છે ને આ છે આપણું ઘર, તમને આ બધી ઘરને દેખાડું. કવ્યાન શું કરે? જો આ યાર તાર મામે વ્લોગ ચાલુ કર્યો હે. આ આપણા ભાણુભાઈ છે આપણા, આ ભાણુભાઈને તમે મળો. શું કરે છે? હે શું કરે? આપણા ભાણુભાઈ છે. તો સાના મને હું ઘરમાં જ બહાર લાવ્યો, મેં તને વ્લોગમાં લઈ લેવો આજ, એટલે ભાણુભાઈને બહાર લઈને હાલ્યો આવ્યો. એટલે હું વ્લોગમાં ભાણુભાઈને લઈ લેવી. અને અહીં આપણે છે ને ધાબા ઉપર જઈએ, તમે ધાબા ઉપરનો થોડોક સીન દેખાડું અમારા ગામના, જે કેવું દેખાય છે ધાબા ઉપરથી. કારણ કે અત્યારે હેઠે સારું ન લાગે, કારણ કે બધું પલળી ગયું હોય એટલે ધાબા ઉપર સિવાય મજા ન આવે. એટલે તમે ધાબા ઉપર જઈને ધાબા ઉપર, અને આ ભાણુભા હાથ પાડે છે. અને જો આ આપણું ગામની છે નદી ભરાઈ ગઈ છે ગોમા ડેમ, જે લગભગ ત્રણથી ચાર કલાકમાં આખું ડેમ ફુલ થઈ ગયું. એટલું પાણી આવ્યું. તમે જે પહેલાં વિડીયોમાં જોયું છે કે આખું ફ્રેમમાં બધું ભરાઈ ગયું, આખું ડેમ ભરાઈ ગયું છે અમારા ગામનું સરવાનું ગોમા ડેમ. જ્યાં પહેલો વરસાદ છે તોય પણ ભરાઈ ગયું. મેં તમને આગળ પણ વિડીયોમાં કીધું કે પહેલા વરસાદમાં એટલું ભરાઈ ગયું, હજી બીજા વરસાદ કેટલા બાકી છે, આ ડેમનું શું થાય છે એટલે જોજો, તમને હું દેખાડીશ. કારણ કે જે કાંઈ બને ઘટના, આપણે લાઈફસ્ટાઈલ બ્લોગ છે, દેશી બ્લોગ, તને બધું જણાય છે, એટલે બધું જાણજો. અને વ્લોગમાં છે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ તો કોઈને લગભગ તો બોલતા આવડતું જ નહીં હોય, કારણ કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ જ કરે બધા. આ સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે જો બધું આ છે અમારું ગામ, જોઈ લો. આ પડખેનો અમારો એરિયો છે, સિટી ટાઈપ એરિયો કહીએ કો, અમારે ગામડું છે ભાઈ આ દેશી. એટલે તમને આશા કરીશ તમને vlog સારો લાગ્યો હશે. vlog સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવાનો તમને vlog જોવા માટે મળતા રહેશે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં.